આદિવાસી સેનાએ વલસાડ ડાંગ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર ધવલ પટેલને જાહેર કર્યું સમર્થન. આદિવાસી સેના દ્વારા આજરોજ વલસાડ ખાતે એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં આદિવાસી સેનાના રાષ્ટ્રીય પ્રમુખ ડોક્ટર પંકજ પટેલ તેમજ આદિવાસી સેનાના વલસાડ ડાંગ લોકસભા બેઠક વિસ્તારના આગેવાનો હાજર રહ્યા હતા. પ્રેસ કોન્ફરન્સમાં આદિવાસી સેનાના પ્રમુખ ડોક્ટર પંકજ પટેલે જણાવ્યું હતું કે વલસાડ ડાંગ લોકસભા બેઠકના કોંગ્રેસ ઉમેદવાર અનંત પટેલ અને ભાજપ પક્ષના ઉમેદવાર ધવલ પટેલે લોકસભા વિસ્તારમાં આદિવાસી સેનાના સમર્થનની માંગ કરી હતી, જેના અનુલક્ષીને આદિવાસી સેનાના કાર્યકરો અને આગેવાનો સાથે ભેગા મળી ચર્ચા કરવામાં આવી હતી, જે બાદ સર્વસંમતિથી આદિવાસી સેના દ્વારા ભાજપ પક્ષના ઉમેદવાર ધવલ પટેલને સમર્થન આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું. જો કે આદિવાસી સેનાના રાષ્ટ્રીય પ્રમુખ એવા ડોક્ટર પંકજ પટેલ બે હજાર સત્તરથી જ ભાજપ પક્ષ સાથે જોડાયેલા છે. ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર તરીકે તેઓ કામ પણ કરતા આવ્યા છે, જેથી પહેલાથી જ એવું માનવામાં આવી રહ્યું હતું કે આદિવાસી સેના દ્વારા ભાજપ પક્ષના ઉમેદવારને સમર્થન આપવામાં આવશે અને પ્રેસ કોન્ફરન્સમાં જેની ઔપચારિક જાહેરાત કરવામાં આવી હતી. જો કે આ પ્રેસ કોન્ફરન્સમાં પત્રકારો દ્વારા પૂછવામાં આવેલા કેટલાક પ્રશ્નોના જવાબ આપવામાં પણ ડોક્ટર પંકજ પટેલ મૂંઝવણમાં મુકાઈ ગયા હતા.
ડૉક્ટર પંકજકુમાર પી પટેલ, રાષ્ટ્રીય પ્રમુખ, આદિવાસી સેના. અમોને આદિવાસી સેનાને કોંગ્રેસના ઉમેદવાર આનંદભાઈ પટેલ અને ભાજપના ઉમેદવાર ધવલભાઈ પટેલ તરફથી રિક્વેસ્ટ મળેલી કે અમને સમર્થન આપો, અને એના અનુસંધાનમાં અમે આદિવાસી સેના તરફથી તમામ તાલુકા પ્રમુખ અને કોર કમિટીની મિટિંગ બાદ સર્વસંમતિથી નિર્ણય લેવામાં આવ્યો છે કે આ લોકસભાની ચૂંટણીમાં છવ્વીસ વલસાડ લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ધવલભાઈ પટેલને આદિવાસી સેના સપોર્ટ કરશે.
ખાસ કરીને જો વાત કરવામાં આવે તો તમારા સાથે કેટલા લોકો જોડાયા છે અને કેટલા લોકો ભાજપને સપોર્ટ કરે?
એક્ઝેક્ટ ફિગર તો નહીં આપી શકું, પણ મતલબ કે હજારો લોકો જોડાયા છે અને અમારા હજાર લાખો ફોલોવર્સ છે, એટલે પચાસ હજારની આજુબાજુ આ વલસાડ લોકસભા સીટ પર ફરક પડે.
તમે કેટલા સમય પહેલાંથી તમે ભાજપમાં જોડાયા છો?
બે હજાર સત્તરમાં ઉનાઈ ખાતે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી આવેલા તે સમયે અમે જોડાયા હતા.
તો પછી ભાજપને આજ તમે જે આજે ટેકો જાહેર કર્યો છે, તમે ઓલરેડી ભાજપમાં છો, ટેકો કઈ રીતે જાહેર કર્યો?
એટલા માટે જાહેર કરવાની જરૂર પડી કારણ કે મને આનંદ પટેલ તરફથી પણ રિક્વેસ્ટ મળેલી હતી અને ધવલભાઈ તરફથી પણ પડેલી, એટલે મારે મારી સિચ્યુએશન ક્લેરિફાઈ કરવી પડે એટલા માટે.